Shree Raj Saree આજે ફરીથી તમારી માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં અને સરસ મજાની ઝીણી ઝીણી ડિઝાઇનનો સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. સાડીના કલર મેચિંગ બધા છે ને ઠંડા રહેવાના છે અને ડેલી વેરમાં પહેરે ને એવી સુપર ડિઝાઇન સાથે સુપર સાડીનો કલર મેચિંગ રહેવાનો છે. ઓકે, એમાંય તે આજે ઓપન કરવી ને એ કલર તો સરસ છે, પણ કપડામાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે. અને તમે જોઈ શકો છો સાડી આખી છે ને ઝીણી ઝીણી પ્રિન્ટેડ ફ્લાવર પ્રિન્ટનું કામ રહેવાનું છે અને એકદમ મસ્ત લાઇટ વેર કપ કલર મેચિંગ સાથે સુપર એના કલર મેચિંગ રહેવાનું છે. આખી સાડી છે ને આ રીતના જ રહેવાની છે, એટલે કારણ કે રેગ્યુલરની સાડી છે કૂણા માખણ જેવા કપડામાં, એટલે આ ટાઈપનું કલેક્શન હોય ને તો સાડી પહેરવાની મજા આવે. અને આ સાડી છે ને બે બાજુ સિમિલર રહેવાની છે, હું તમને બતાવીશ હમણાં આખી ઓપન કરીને. અને કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાનો આપણે લાઇટ કલરમાં આપણે ચીકુ કલર અને એકદમ મસ્ત મજાનો ક્રીમ શેડનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો કલર એક સરખો જ રહેવાનો છે, આખી સાડીમાં એક સરખું કોમ્બિનેશન, એક સરખો કલર રહેવાનો છે, કારણ કે ઓલ ઓવર ડિઝાઇનનું કોમ્બિનેશન છે એટલે પલ્લુ પણ મસ્ત મજાનો સિમિલર રહેવાનો છે. પલ્લુમાં તમે જોઈ શકો છો સ્ટ્રેટમાં ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન જે આપણે સાડીમાં આવે છે ને એ વસ્તુ રહેવાની છે. વચ્ચે વચ્ચે પાન શેપની આપણે પ્રિન્ટેડ બોર્ડરમાં આખું લુક રહેવાનો છે. એટલે પલ્લુ એકદમ સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ યુનિક વેરાયટીનો રહેવાનું છે. અને લૂઝ કપડામાં ડેલી વેરમાં પહેરે ને એવી કૂણા માખણ જેવા સાડી હોય ને એમાં આપણે છે ને વિવિંગ વાળી બોર્ડર ન આવે એની માટે મસ્ત મજાની પ્રિન્ટેડ બોર્ડર લઈને આવ્યા છો બેન. પલ્લુ તો તમે જોઈ લીધો, સરસ મજાનો સાડીની સાથે ફૂલ મેચ અને સિમિલર રહેવાનો છે. અને આખી સાડી સરસ મજાની રહેવાની છે, કારણ કે ફ્લાવર પ્રિન્ટ છે અને એમાં તમે જોશો ને તો મસ્ત ક્રોસમાં આપણે ડિઝાઇનનો લુક આવતો ને એ ટાઈપનું કોમ્બિનેશન લાગશે. તમે જોઈશો કેટલો સરસ લુક આવે છે, કારણ કે લાઇટ વેર કલર મેચિંગમાં આટલી સરસ મજાની સિમ્પલ ડિઝાઇન હોય તો કેટલો સરસ લુક આવે. એમાંય જો આ બધી ફ્લાવર પ્રિન્ટમાં તમને વાડીવેલો કોમ્બિનેશન લાગશે અને આમ તમારે છે ને બોક્સ પડ્યા હોય ને એ ટાઈપનું ઉપર કોમ્બિનેશન લાગશે. એટલે પ્રિન્ટ જ એ રીતના છે કે એકદમ દૂરથી છે ને એકદમ ડિફરન્ટ વેરાયટીની લાગે. તો વચ્ચે ફ્લાવર પ્રિન્ટમાં પાછો કલર મેચિંગ એક જ સરખો બેન, કારણ કે લાઇટ કપડામાં હંમેશા એક સરખી ડિઝાઇન હોય અને એક સરખો કલર મેચિંગ હોય, એમાં એક્સ્ટ્રા એક કોઈ કલર ન આવે, એના માટે એક સરખી સાડીનો લુક બહુ સરસ લાગે હો બેનો. અને જે બેનો ડેલી વેરમાં આવી લૂઝ કપડામાં સાડી પહેરતા હોય ને એની માટે બહુ મસ્ત વેરાયટી છે. અને ફેબ્રિક તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ જ આવે છે. તમે ખાલી સાડીનો લુક જુઓ કેટલો મસ્ત ઠંડા કલરમાં સુપર હિટ કલર મેચિંગ સાથે મસ્ત મજાની વ્યવસ્થિત અને આમ સાડીની સાથે મેચ થઈ જાય ને એવી ડિઝાઇન આવી છે. અને આપણે જેમ કીધું હતું એમ વિવિંગ વાળી બોર્ડર ન આવે એની માટે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એટલો સરસ લાગે. એવું તો કૂણા માખણ જેવા કપડામાં સાડી હોય એટલે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ અલગ જ આવે હો બેન. તમે જોઈ શકો છો આખી સાડી તો સરસ છે, પણ જેની બોર્ડર પ્રિન્ટેડનો લુક છે એ તમે એકદમ યુનિક વેરાયટીનો છે, કારણ કે એકદમ આપણે લેરિયા કોન્સેપ્ટમાં છે, જ્યાં જ્યાં ડોટ લેરિયા આવે ને એ આખો કોન્સેપ્ટ રહેવાનો છે. એટલે છે ને બહુ મસ્ત સાડી લાગે અને હાવ પ્લેન ન આવે એટલા માટે મસ્ત મજા લેરિયા ટાઈપની આખી પ્રિન્ટેડ ડિઝાઇન આવશે અને મસ્ત મજાનો લુક આવે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત બોર્ડર પ્રિન્ટેડ લાગે છે. અને આ સાડી છે ને ઓલ ઓવર ડિઝાઇનની હોય ને એટલે બંને બાજુ આપણે સેમ પ્રિન્ટેડ ડિઝાઇનનો બોર્ડર આવે બેન. જો કેટલો સરસ લુક આવે છે. અને જે બેનું આટલા મસ્ત લાઇટ વેર કપડાની સાડીઓ પહેરતા હોય ને એની માટે મસ્ત ડિઝાઇન તો છે પણ મસ્ત મજાનો કલર પણ છે. અને આ સાડી છે ને બંને બાજુ સિમિલર રહે, તમે જોઈ શકો છો આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને બાજુ હરખી સાડીનો લુક છે છે ને, કારણ કે રેગ્યુલરની સાડી છે અને એકદમ પહેરી હોય ને તો એકદમ હળવી ફૂલ ને લાઇટ વેર કપડામાં વજન વગરના કપડાની સાડીઓ ડેઈલી વેરમાં પહેરવાની એવી મજા આવે. આખો દી તમે પહેરી હોય ને તો એકદમ મજા આવી જાય, પણ એકદમ કંટાળો ન આવે, કારણ કે આવી કૂણા માખણ જેવા કપડાની સાડી ડેલી વેરમાં પહેરવાની હોય ને એટલે ઓલ ઓવર ડિઝાઇનના કોન્સેપ્ટમાં જ આવો બેન. અને એજ વાઇઝ તો બધાને કે નાની એજની લેડીઝ હોય ને એને તો સારા મોડા બે કામમાં ચાલે, અને મોટી એજના કલર મેચિંગ તો આ શેડ જ પહેરતા હોય, એક હરખું કલર મેચિંગ સાથે એક હરખી સાડીનું ડિઝાઇન. એટલે ઓલ ઓવર જોવો ને તો એકદમ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં સરસ મજાની ડિઝાઇન છે. અને આખો દી પહેરી હોય ને તો એવી મસ્ત કૂણી માખણ જેવી ને વજન વગરની અને ઠંડા બોળ કપડામાં છો બેન. અને આખી સાડી આવી રીતના હોય અને એનું ડિફરન્ટ વેરાયટીનું બ્લાઉઝ હોય તો કેટલો સરસ લુક આવે, તમે જોઈ શકો છો. બ્લાઉઝમાં તો કાંઈ ઘટે ને એટલું સુપર હિટ આવ્યું છે, કારણ કે મોસ્ટ ઓફ તમે જોયા હોય ને તો ફ્લાવર પ્રિન્ટની સાડી હોય ને તો બ્લાઉઝમાં એમાં છે ને છૂટા છૂટા ફ્લાવર હોય, પણ એકદમ યુનિક વેરાયટી અને એકદમ ડિફરન્ટ ડિઝાઇન છે. અને શ્રીરાજમાં હંમેશા તમને આવું જ કલેક્શન જોવા મળી જાય, એકદમ ડિફરન્ટ અને જોરદાર. તો એની માટે સાડી કરતાં એકદમ મસ્ત ફેન્સી અને લુક વાઇઝ સરસ મજાનું લાગે ને એવું બ્લાઉઝ લઈને આવ્યા છે. બ્લાઉઝ તમે જોશો ને સાડીના આખો કલર મેચ તો સિમિલર રહેવાનું છે, પણ જેવી ડિઝાઇનનો કલર છે ને એવા આખામાં મસ્ત છૂટી છૂટી આપણે સળી ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે. અને બંને બાજુ આપણે નાના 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 લેરિયાનો કોન્સેપ્ટ આવે છે ને પ્રિન્ટેડ ડિઝાઇન, એ લુક આવવાનો છે. એટલે બ્લાઉઝ કેટલું મસ્ત છે, એકદમ લો રેન્જમાં ડેઇલી વેર પહેરવાની સાડી છે, પણ તોય એનું બ્લાઉઝ એટલું મસ્ત ફિનિશિંગ વાળું અને વ્યવસ્થિત આપ્યું છે ને, અને સાડી સાથે ખૂબ સરસ લાગે ને એવું સરસ મજાનું બ્લાઉઝનું કોમ્બિનેશન આપ્યું છે બેન. એટલે જે બેનોને આટલી સુપર સાડીની લુક અને એટલો મસ્ત ઠંડો કલર મેચિંગ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં અને વજન વગરના કપડામાં આટલી સરસ મજાની ઠંડી ડિઝાઇન આવી હોય ને તો મારી બહેનો ભૂલાય નહીં, સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને બાકીના કલર મેચિંગ આવી રીતના સિંગલ કલર રહેવાના છે અને ડિઝાઇન બધા કલરમાં આટલી સરસ લાગે. અને બ્લાઉઝ તો તમને બતાવ્યું જ છે કેટલું સુપર હિટ અને સરસ મજાનું લાગે.
જે નાના હોય કે મોટા હોય બધાને ગમી જાય ને એટલું સુપર હિટ બ્લાઉઝ છે બેન. એમાં જે નીચે લેરિયાનું ઝીણી ઝીણી કોન્સેપ્ટ આવ્યો છે ને લેરિયાનો, એમાં તો કાંઈ ઘટે ને એટલો સુપર પીસ લાગવાનો છે બેન. એટલે જે બહેનોને આમાંથી કોઈ પણ કલર મેચિંગ ગમે એના સ્ક્રીનશોટ તો લઈ લેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા, કારણ કે બહુ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં એમાં આ બીટ કલર આવ્યો હોય ને એટલે કાંઈ ઘટે ન હો બેન. તમે જોઈ શકો છો બીટ કલર એટલે એકદમ મસ્ત ઠંડો કલર છે અને એમાં ડિઝાઇનનો લુક તો તમે જોઈ શકો છો કેટલો સરસ આવે છે, કારણ કે ફ્લાવર પ્રિન્ટ છે પણ બહુ મસ્ત ઝીણી ઝીણી અને વ્યવસ્થિત ડિઝાઇન છે. જે ડેલી વેરમાં પહેરતા હોય એની માટે ફેબ્રિકમાં તો કાંઈ ઘટે નહીં, પણ કૂણા માખણ જેવા અને હળવા ફૂલ કપડામાં સુપર વેરાયટી છે. એમાંય તમે જોઈ શકો છો કેટલો મસ્ત એકદમ નેવી બ્લુ કલર રહેવાનો છે. કલર બધા ઠંડા છે, કલર આપણે એકદમ નેવી બ્લુ છે પણ ટાઢો કલર છે અને કપડું તો બહુ મસ્ત છે, લચકા જેવું ને કૂણું માખણ જેવું કપડું છે અને બધા કલર આવી રીતના ઠંડા જ રહેવાના છે, કારણ કે ઠંડા કલર મેચિંગ હોય ને તો જ મજા આવે સાડી પહેરવાની. અને ડેલી વેરમાં આવી સરસ મજાના કૂણા માખણ જેવા કપડામાં એટલી સુપર વેરાયટી મળી જાય ને એટલે પીસમાં તો કાંઈ ઘટે ન બેન. એમાંય જો આ મહેંદી કલર કેટલો મસ્ત ઠંડો મહેંદી કલર રહેવાનો છે. બધા કલર આવી રીતના સરસ મજાના છો અને સિંગલ કલર હોય એટલે ગમે ત્યારે તમે પહેરો અને લોંગ ટાઈમ સુધી સાડીને કાંઈ ન થાય હો બેન. અને પહેરી હોય ને તો કોઈ દી જૂની ન લાગે ને એવી સરસ મજાની ડિઝાઇન લાગે. તો ઓલ ઓવર ડિઝાઇન મસ્ત મજાનો આ રશ કલર એ સુપર લાગે છે, કારણ કે ઠંડો કલર છે ને એકદમ મસ્ત એમાં ડિઝાઇનનો લુક આવે છે અને બધી ડિઝાઇનમાં આટલો સરસ લુક આવવાનો છે. તમે જોઈ શકો છો કાપડ જ એટલું કૂણું માખણ જેવું છે, જે ડેલી વેરમાં પહેરતા હોય ને એની માટે કાંઈ ઘટે ને એટલો સુપર હિટ જોરદાર સાડીનો લુક રહેવાનો છે બેન. એટલે જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો. એમાં જો કેટલો મસ્ત લાઇટ સ્કાય કલર છે, એકદમ મસ્ત ઠંડો કલર છે અને આ સાડી તો બધાને ગમી જવાની છે, કારણ કે ઠંડા કલર મેચિંગ હંમેશા સુપર હિટ અને જોરદાર લાગે અને લોંગ ટાઈમ સુધી સાડીને એકદમ પહેરી હોય કાંઈ ઘટે ને એટલે સુપર લાગે. તો જોયું ને કેટલા મસ્ત ઠંડા કલર મેચિંગ સાથે એકદમ યુનિક વેરાયટી લઈને આવ્યા છે. ફ્લાવર પ્રિન્ટ તો ઘણી જોઈ છે, પણ આટલું મસ્ત ફિનિશિંગ વાળું અને આટલી સરસ એકદમ કૂણા માખણ જેવા કપડામાં ફર્સ્ટ ટાઈમ આવી છે. સાથે પ્રિન્ટેડ બોર્ડરનું કામ એટલું સરસ મજાનું રહેવાનું છે અને એકદમ હેવી પલ્લુ સાથે સાડી કલર મેચિંગ સાથે ખૂબ સરસ લાગે છે. તો આમાંથી કોઈ પણ કલર તમને ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે ડેલી વેરમાં નઈત નવું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો.